ઓમ શાંતિ. 13/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જે છે, જેવા છે, એને યથાર્થ રીતે જાણીને યાદ કરવા આ જ મુખ્ય વાત છે. મનુષ્યને આ વાત ખૂબ યુક્તિથી સમજાવવાની છે. પ્રશ્ન છે, આખા યુનિવર્સના માટે, આખા વિશ્વના માટે કયું ભણતર છે જે અહીંયા જ તમે ભણો છો? ઉત્તર છે, આખા વિશ્વના માટે આ ભણતર છે કે તમે બધા આત્મા છો. આત્મા સમજી બાપને યાદ કરો તો પાવન બની જશો. આખા વિશ્વના જે બાપ છે તે એક જ વાર આવે છે બધાને પાવન બનાવવા. તે જ રચતા અને રચનાની નોલેજ આપે છે. એટલે વાસ્તવમાં આ એક જ યુનિવર્સિટી છે. આ વાત બાળકોએ સ્પષ્ટ કરી સમજાવવાની છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. હવે આ તો રૂહાની બાળકો સમજે છે કે ભગવાન કોણ છે. ભારતમાં કોઈ પણ યથાર્થ રીતે જાણતા નથી. કહે પણ છે, હું જે છું, જેવો છું, મને યથાર્થ રીતે કોઈ નથી જાણતા. તમારામાં પણ નંબરવાર છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણે છે. ભલે અહીં રહે છે પરંતુ યથાર્થ રીતે નથી જાણતા. યથાર્થ રીતે જાણીને અને બાપને યાદ કરવા આ ખૂબ મુશ્કેલાત છે. ભલે બાળકો કહે છે કે ખૂબ સહજ છે, પરંતુ હું જે છું મારે નિરંતર બાપને યાદ કરવાના છે. બુદ્ધિમાં આ યુક્તિ રહે છે, હું આત્મા ખૂબ નાનો છું. અમારા બાબા પણ બિંદી નાના છે. અડધા કલ્પ તો ભગવાનનું કોઈ નામ પણ નથી લેતા. બાબા કહે છે, દુઃખમાં જ યાદ કરે છે, હે ભગવાન. હવે ભગવાન કોણ છે આ તો કોઈ મનુષ્ય સમજતા નથી. હવે મનુષ્યને કેમ સમજાવે? આના પર વિચાર સાગર મંથન ચાલવું જોઈએ. નામ પણ લખેલું છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. એનાથી સમજતા નથી કે આ રૂહાની બેહદના બાપનું ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છે. હવે કયું નામ રાખે જે મનુષ્ય ઝટ સમજી જાય?
કેવી રીતે મનુષ્યોને સમજાવીએ કે આ યુનિવર્સિટી છે? યુનિવર્સથી યુનિવર્સિટી અક્ષર નીકળ્યો છે. યુનિવર્સ એટલે આખું વિશ્વ, આખું વર્લ્ડ, એનું નામ રાખ્યું છે યુનિવર્સિટી, જેમાં બધા મનુષ્ય ભણી શકે છે. યુનિવર્સને ભણવા માટે યુનિવર્સિટી છે. હવે વાસ્તવમાં યુનિવર્સના માટે તો એક જ બાપ આવે છે, એમની આ એક જ યુનિવર્સિટી છે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય પણ એક છે. બાપ જ આવીને આખા વિશ્વને, આખા યુનિવર્સને પાવન બનાવે છે, યોગ શીખવે છે. આ તો બધા ધર્મવાળાઓ માટે છે. કહે છે પોતાને આત્મા સમજો. આખા યુનિવર્સના બાપ છે ઇનકોર્પોરિયલ ગોડ ફાધર, નિરાકારી ભગવાન બાપ. તો કેમ નહીં એનું નામ spiritual university of spiritual incorporeal godfather રખે? આધ્યાત્મિક વિશ્વવિદ્યાલય એ પણ નિરાકારી ભગવાનનું વિદ્યાલય એવું નામ રાખીએ. બાબા કહે છે વિચાર કરવામાં આવે છે ને, મનુષ્ય એવા છે જે આખા વર્લ્ડમાં બાપને એક પણ નથી જાણતા. બાબા કહે છે રચતાને જાણે તો રચનાને પણ જાણે. રચતા દ્વારા જ રચનાને જાણી શકાય છે. રચતા આત્મા છે અને રચતા શિવ બાબા, રચના આત્મા, રચતા શિવ બાબા. બાબા કહે છે બાપ બાળકોને બધું જ સમજાવી દેશે, બીજા કોઈ પણ જાણતા નથી. ઋષિ મુનિ પણ નેતિ નેતિ કરતા ગયા. તો બાપ કહે છે તમને પહેલા આ રચતા અને રચનાની નોલેજ નહોતી, અત્યારે રચતાએ સમજાવ્યું છે. બાપ કહે છે મને બધા બોલાવે છે કે આવીને અમને સુખ શાંતિ આપો, કારણ કે અત્યારે દુઃખ અને અશાંતિ છે. એનું નામ જ છે દુઃખ હર્તા સુખ કરતા. તે કોણ છે? ભગવાન. તે કેવી રીતે દુઃખ હરીને સુખ આપે છે આ કોઈ નથી જાણતા. તો એવું ક્લિયર કરીને લખે જે મનુષ્ય સમજે કે નિરાકાર ગોડ ફાધર જ આ નોલેજ આપે છે.
એવા એવા વિચાર સાગર મંથન કરવું જોઈએ. બાપ સમજાવે છે, મનુષ્ય બધા છે પથ્થર બુદ્ધિ. અત્યારે તમને પારસ બુદ્ધિ બનાવી રહ્યા છે. વાસ્તવમાં પારસ બુદ્ધિ એમને કહેવાશે જે કમસે કમ ઓછામાં ઓછા 50થી વધારે માર્ક્સ લે. ફેલ થવાવાળા પારસ બુદ્ધિ નથી. આ પણ કોઈ સમજતું નથી કે રામને બાણ કેમ બતાવ્યું છે. શ્રી કૃષ્ણને સ્વદર્શન ચક્ર બતાવ્યું છે કે એનાથી બધાને માર્યા અને રામને બાણ બતાવ્યા છે. એક ખાસ મેગેઝિન નીકળતી હતી જેમાં બતાવ્યું છે શ્રી કૃષ્ણ કેવી રીતે સ્વદર્શન ચક્રથી અકાસુર, બકાસુર વગેરેને મારે છે. બંનેને હિંસક બનાવી દીધા છે અને પછી ડબલ અહિંસક બનાવી દીધા છે. કહે છે એમને પણ બાળકો પેદા થયા હતા, ડબલ હિંસક બનાવી બતાવ્યા છે બંનેને, રામને અને શ્રી કૃષ્ણને. અરે તે તો છે જ નિર્વિકારી દેવી દેવતા, ત્યાં રાવણ રાજ્ય છે જ નહીં. આ સમયે રાવણ સંપ્રદાય કહેવામાં આવે છે. અત્યારે તમે સમજાવો છો કે અમે યોગ બળથી વિશ્વની બાદશાહી લઈએ છીએ, તો શું યોગ બળથી બાળક નથી થઈ શકતું? તે છે જ નિર્વિકારી દુનિયા. અત્યારે તમે શુદ્રથી બ્રાહ્મણ બનો છો. એવું સારી રીતે સમજાવવાનું છે જે મનુષ્ય સમજે કે આની પાસે પૂરું જ્ઞાન છે. થોડું થોડું પણ આ વાતને સમજશે તો સમજાશે કે આ બ્રાહ્મણ કુળના છે. ત્યારે સમજવામાં આવશે કે સામેવાળા જે સમજે છે તો એ બ્રાહ્મણ કુળના છે. કોઈના માટે તો જડ સમજી જઈશું કે આ બ્રાહ્મણ કુળના છે જ નહીં. આવે તો અનેક પ્રકારના છે ને. તો તમે spiritual university of spiritual incorporeal God father લખીને જુઓ શું થાય છે. વિચાર સાગર મંથન કરી અક્ષર મેળવવાના હોય છે. આમાં ખૂબ મોટી યુક્તિ જોઈએ લખવાની, જે મનુષ્ય સમજે કે અહીં આ નોલેજ ગોડ ફાધર સમજાવે છે અથવા રાજયોગ શીખવે છે. આ અક્ષર પણ કોમન છે. જીવન મુક્તિ, ડીટી સાવરંટી ઇન સેકન્ડ, દેવી સ્વરાજ્ય, દેવી રાજધાની, એક સેકન્ડમાં, એક સેકન્ડમાં જીવન મુક્તિ. એવા એવા અક્ષર હોય જે મનુષ્યની બુદ્ધિમાં બેસે.
બ્રહ્મા દ્વારા વિષ્ણુપુરીની સ્થાપના થાય છે. મન મના ભવનો અર્થ છે બાપ અને વારસાને યાદ કરો. તમે છો બ્રહ્મા મુખવંશાવળી બ્રાહ્મણ કુલભૂષણ સ્વદર્શન ચક્રધારી. હવે તે તો સ્વદર્શન ચક્ર વિષ્ણુને બતાવે છે, શ્રી કૃષ્ણને પણ ચાર ભુજાઓ બતાવે છે. હવે એને ચાર ભુજાઓ કેવી રીતે હોઈ શકે? બાપ કેટલું સારી રીતે સમજાવે છે. બાળકોએ ખૂબ વિશાળ બુદ્ધિ, પારસ બુદ્ધિ બનવાનું છે. સતયુગમાં યથા રાજા રાણી તથા પ્રજા પારસ બુદ્ધિ કહેશે ને? તે છે પારસ દુનિયા, આ છે પથ્થરોની દુનિયા. તમને આ નોલેજ મળી છે મનુષ્યથી દેવતા બનવાની. તમે પોતાનું રાજ્ય શ્રીમત પર ફરીથી સ્થાપન કરી રહ્યા છો. બાબા અમને યુક્તિ બતાવે છે કે રાજા મહારાજા કેવી રીતે બની શકો છો. તમારી બુદ્ધિમાં આ જ્ઞાન ભરાઈ જાય છે બીજાને સમજાવવાને માટે. ગોળા પર, સૃષ્ટિચક્ર પર સમજાવવું પણ ખૂબ સહજ છે. આ સમયે જનસંખ્યા જુઓ કેટલી છે, સતયુગમાં કેટલા થોડા હોય છે. સંગમ તો છે ને, બ્રાહ્મણ તો થોડા હશે ને. બ્રાહ્મણોનો યુગ જ નાનો છે. બ્રાહ્મણોના પછી છે દેવતાઓ, પછી વૃદ્ધિને પામે છે. બાજોલી હોય છે ને, ગુલાટ લગાવે છે, તો સીડીનું ચિત્રની સાથે વિરાટ રૂપ પણ હશે તો સમજાવવામાં ક્લિયર થશે. જો તમારા કુળના હશે એની બુદ્ધિમાં રચતા અને રચનાની નોલેજ સહજ જ બેસી જશે. એની શકલથી, એના ચહેરાથી જ ખબર પડી જાય છે કે આ આપણા કુળના છે કે નથી. જો નહીં હશે તો તવાઈની જેમ સાંભળશે. બુદ્ધિ આમ તેમ ભટકતી હશે, આંખો આમ તેમ ભટકતી હશે, તો ખબર પડી જશે કે આપણા કુળના નથી. જો સમજુ હશે તે ધ્યાનથી સાંભળશે. એકવાર કોઈને પૂરું તીર લાગ્યું તો પછી આવતા રહેશે. કોઈ પ્રશ્ન પૂછશે અને કોઈ સારા ફૂલ હશે તો રોજ પોતે જ આવીને પૂરું સમજીને ચાલી જશે. ચિત્રોથી તો કોઈ પણ સમજી શકે છે. આ તો બરોબર દેવી દેવતા ધર્મની સ્થાપના બાપ કરી રહ્યા છે. કોઈ ન પૂછતા પણ પોતે જ સમજતા રહેશે. કોઈ તો ખૂબ પૂછતા રહેશે, સમજશે કંઈ પણ નહીં. પછી સમજાવવાનું હોય છે. બાબા કહે છે કે હંગામો તો નથી કરવાનો. પછી કહેશે ઈશ્વર તમારી રક્ષા પણ નથી કરતા. ઝઘડા કરે, પછી એવું કહે કે ઈશ્વર તમારી રક્ષા પણ નથી કરતા. હવે બાબા કહે છે કે હવે તે રક્ષા શું કરે છે તે તો તમે જાણો છો. કર્મોના હિસાબ કિતાબ તો દરેકે પોતાના ચૂકતું કરવાના છે. એવા ઘણા છે, તબિયત ખરાબ થાય છે તો કહે છે રક્ષા કરો. બાપ કહે છે હું તો આવું જ છું પતિતોને પાવન બનાવવા. એ ધંધો તમે પણ શીખો. બાપ પાંચ વિકારો પર જીત પહેરાવે છે તો વધારે જોરથી તે સામના કરશે. સામનો કરે છે વિકારો. વિકારોનું તોફાન ખૂબ જોરથી આવે છે. બાપ તો કહે છે બાપના બનવાથી આ બધી બીમારીઓ ઉથલ ખાશે, પલટો ખાશે, તોફાન જોરથી આવશે. પૂરી બોક્સિંગ છે. સારા સારા પહેલવાનોને પણ હરાવી લે છે. કહે છે ન ઈચ્છવા છતાં પણ કુદ્રષ્ટિ થઈ જાય છે, રજિસ્ટર ખરાબ થઈ જાય છે. કુદ્રષ્ટિવાળાની સાથે વાત પણ નહીં કરવી જોઈએ. બાબા બધા સેન્ટર્સના બાળકોને સમજાવી રહ્યા છે કે કુદ્રષ્ટિવાળા ખૂબ ઘણા છે. નામ લેવાથી વધારે જ ટ્રેટર બની જશે. પોતાની સત્યાનાશ કરવા વાળા ઉલટા કામ કરવા લાગી જાય છે. કામ વિકાર નાકથી પકડી લે છે, માયા છોડતી નથી. કુકર્મ, કુદ્રષ્ટિ, કુવચન નીકળતા રહે છે, કુચલન થઈ જાય છે. એટલે ખૂબ ખૂબ સાવધાન રહેવાનું છે. તમે બાળકો જ્યારે પ્રદર્શની વગેરે કરો છો તો એવી યુક્તિ રચો જે કોઈ પણ સહજ સમજી શકે. આ ગીતા જ્ઞાન પોતે બાપ ભણાવી રહ્યા છે. આમાં કોઈ શાસ્ત્ર વગેરેની વાત નથી. આ તો ભણતર છે. પુસ્તક ગીતા તો અહીંયા છે નહીં. બાપ ભણાવે છે, પુસ્તક થોડી હાથમાં ઉઠાવે છે. પછી આ ગીતા નામ ક્યાંથી આવ્યું? આ બધા ધર્મશાસ્ત્ર બને જ પછી છે. કેટલા અનેક મઠ પંથ છે.
બધાના પોતપોતાના શાસ્ત્ર છે. બાબા કહે છે ટાળ ડાલ જે પણ છે, નાના નાના મઠ પંથ, એના પણ શાસ્ત્ર વગેરે પોતપોતાના છે. તો તે થઈ ગયા બધા બાલ બચ્ચા, બાલ ગોપાલ. એનાથી મુક્તિ મળી ન શકે. સર્વશાસ્ત્રમય શિરોમણી ગીતા ગવાયેલી છે. ગીતાનું પણ જ્ઞાન સંભળાવવા વાળા હશે ને? તો આ નોલેજ બાપ જ આવીને આપે છે. કોઈ પણ શાસ્ત્ર વગેરે હાથમાં થોડી છે. હું તો શાસ્ત્ર નથી ભણેલો, તમને પણ નથી ભણાવતો. તે શીખ્યા છે, શીખે છે, શીખવાડે છે. અહીં શાસ્ત્રોની વાત નથી. બાપ છે જ નોલેજફુલ. હું તમને બધા વેદો શાસ્ત્રોનો સાર બતાવું છું. મુખ્ય છે ચાર ધર્મોને ચાર ધર્મશાસ્ત્ર. બ્રાહ્મણ ધર્મનું કોઈ પુસ્તક છે શું? કેટલી સમજવાની વાતો છે. આ બધું બાપ બેસીને ડિટેલમાં સમજાવે છે. મનુષ્ય બધા પથ્થર બુદ્ધિ છે, ત્યારે તો આટલા કંગાળ બને છે. દેવતાઓ હતા ગોલ્ડન એજમાં, ત્યાં સોનાના મહેલ બનતા હતા, સોનાની ખાણો હતી. અત્યારે તો સાચું સોનું છે નહીં. આખી કહાની ભારત પર જ છે. તમે દેવી દેવતા પારસ બુદ્ધિ હતા, વિશ્વ પર રાજ્ય કરતા હતા. અત્યારે સ્મૃતિ આવી છે કે અમે સ્વર્ગના માલિક હતા, પછી નર્કના માલિક બન્યા છીએ, હવે પછી પારસ બુદ્ધિ બનીએ છીએ. આ જ્ઞાન તમને બાળકોની બુદ્ધિમાં છે, જે પછી બીજાઓને સમજાવવાનું છે. ડ્રામા અનુસાર પાઠ ચાલતો રહે છે. જે ટાઈમ પાસ થાય છે તે એક્યુરેટ ફરી છતાં પણ પુરુષાર્થ તો કરાવશે ને. ડ્રામા અનુસાર એક્યુરેટ જ પાઠ ચાલે છે, છતાં પણ પુરુષાર્થ તો કરાવશે ને. જે બાળકોને નશો છે કે સ્વયં ભગવાન અમને હેવિનના માલિક બનાવવા માટે પુરુષાર્થ કરાવે છે, એમની શકલ, એમનો ચહેરો ખૂબ ફર્સ્ટ ક્લાસ ખુશનુમા રહે છે. બાપ આવે પણ છે બાળકોને પુરુષાર્થ કરાવવા પ્રાલબ્ધના માટે. આ પણ તમે જાણો છો, દુનિયામાં થોડી કોઈ જાણે છે. હેવિનના માલિક બનાવવા ભગવાન પુરુષાર્થ કરાવે છે તો ખુશી હોવી જોઈએ. શકલ ખૂબ ફર્સ્ટ ક્લાસ ખુશનુમા હોવી જોઈએ. બાપની યાદથી તમે હંમેશા હર્ષિત રહેશો. બાપને ભૂલવાથી જ મુરઝાઈશ આવે છે.
ઉદાસી આવે છે. બાપ અને વારસાને યાદ કરવાથી ખુશનુમા થઈ જઈએ છીએ. દરેકની સર્વિસથી સમજવામાં આવે છે, બાપને બાળકોની ખુશ્બુ તો આવે છે ને. સપૂત બાળકોથી ખુશ્બુ આવે છે, કપૂતથી બદબુ આવે છે, વાંસ આવે છે. બગીચામાં ખુશ્બુદાર ફૂલ હશે એને જ ઉઠાવવા માટે દિલ થશે, આંકડાને કોણ ઉઠાવશે? બાપને યથાર્થ રીતે યાદ કરવાથી જ વિકર્મ વિનાશ થશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, માયાની બોક્સિંગમાં હારવાનું નથી. ધ્યાન રહે, ક્યારેય મુખથી કુવચન ન નીકળે, કુદ્રષ્ટિ, કુચલન, કુકર્મ ન થાય. બીજું, ફર્સ્ટ ક્લાસ ખુશ્બુદાર ફૂલ બનવાનું છે. નશો રહે કે સ્વયં ભગવાન અમને ભણાવે છે. બાપની યાદમાં રહી હંમેશા હર્ષિત રહેવાનું છે, ક્યારેય મુરઝાવાનું નથી. વરદાન છે, ચેલેન્જ અને પ્રેક્ટિકલની સમાનતા દ્વારા પોતાને પાપોથી સેફ રાખવાવાળા વિશ્વ સેવાધારી ભવ. આપ બાળકો જે ચેલેન્જ કરો છો તે ચેલેન્જ અને પ્રેક્ટિકલ જીવનમાં સમાનતા હોય, નહીં તો પુણ્ય આત્માના બદલે બોજવાળી આત્મા બની જશો. આ પાપ અને પુણ્યની ગતિને જાણીને પોતાને સેફ રાખો, સુરક્ષિત રાખો, કારણ કે સંકલ્પમાં પણ કોઈ પણ વિકારની કમજોરી, વ્યર્થ બોલ, વ્યર્થ ભાવના, ઘૃણા અથવા ઈર્ષ્યાની ભાવના પાપના ખાતાને વધારે છે. એટલે પુણ્યાત્મા ભવના વરદાન દ્વારા પોતાને સેફ રાખી વિશ્વ સેવાધારી બનો. સંગઠિત રૂપમાં એકમત એકરસ સ્થિતિનો અનુભવ કરાવો. સ્લોગન છે, પવિત્રતાની ક્ષમા ચારેય તરફ જલાવો તો બાપને સહજ જોઈ શકશો. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાવા પહેલા માત્ર બે શબ્દ દરેક કર્મમાં લાવો.
એક સર્વ સંબંધ સંપર્કમાં આપસમાં એકતા, અનેક સંસ્કાર હોવા છતાં અનેકતામાં એકતા અને દ્રઢતા આ સફળતાનું સાધન છે. ક્યારેક ક્યારેક એકતા હલી જાય છે. આ કરે તો હું કરું નહીં. આપણું સ્લોગન છે સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન, વિશ્વ પરિવર્તનથી સ્વપરિવર્તન નહીં. ઓમ શાંતિ.